નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજમાં કચ્છી લેવા પટેલ સંકુલની રજત જયંતિ પ્રસંગે નિઃશુલ્ક સર્વ નિદાન કેમ્પમાં 100 ડોક્ટરો સેવા આપશે. વડીલ વંદના સાથે અનેક કાર્યક્રમો યોજાશે. કચ્છના આરોગ્ય ઇતિહાસમાં સુવર્ણાક્ષરે લખાય તેવું એક વિશિષ્ટ સેવા કાર્ય રવિવારે શરૂ થવાનું છે. ભુજ ખાતે સર્વરોગ નિઃશુલ્ક સર્જરી સારવારના મફત મેડિકલ કેમ્પનું આયોજન થયું છે. તારીખ 24/12/2023 ને રવિવારે સવારે 8 વાગ્યાથી કેમ્પ શરૂ થઈ જશે. કેમ્પમાં 100 જેટલા ડોક્ટરો, 130 જેટલી નર્સ, મેડિકલ, પેરામેડિકલ સ્ટાફ વગેરે સેવા આપશે. કચ્છ ઉપરાંત કચ્છ બહારના ડોક્ટરો સેવા આપશે. ભુજની મેઘબાઈ પ્રેમજી જેઠા હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર અને કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં થઈ શકે તે તમામ સેવા મફત છે. તે સિવાયની સેવાઓ કેમ્પમાં સમાવિષ્ટ ન હોવાનું જાહેર કરાયું છે. કચ્છી લેવા પટેલ સમાજ ભુજ, કચ્છી લેવા પટેલ એજ્યુકેશન અને મેડિકલ ટ્રસ્ટ ભુજ, માતુશ્રી મેઘબાઈ પ્રેમજી જેઠા ભુડિયા, પ્રેમજીભાઈ જેઠા ભુડિયા, કેશવલાલ પ્રેમજી ભુડિયા, કાનજીભાઈ પ્રેમજી ભુડિયા, અરવિંદભાઈ ભુડિયાના સ્મરણાર્થે માતુશ્રી રતનબેન કેશવલાલ ભુડિયા અને માતુશ્રી વેલીબાઈ કાનજી ભુડિયા, ભાનુબેન, પુષ્પાબેન સર્વે નારી શક્તિઓના મુખ્ય યજમાન પદે સમાજના નૂતન શૈક્ષણિક સંકુલ કન્યા રતનધામ અને સૂરજ શિક્ષણધામના લોકાર્પણ પ્રસંગે આ સેવા કાર્ય સાર્વજનિક લાભાર્થે થનારું છે. સરદાર પટેલ વિદ્યા સંકુલ, લેવા પટેલ હોસ્પિટલની પાછળ, આશાપુરા કોલેજ સામે, ભુજ ખાતે આ કેમ્પ માટે મોટી તૈયારીઓ કરાઈ છે. દર્દીઓને બપોરનું ભોજન પણ આપવામાં આવશે. હૃદયરોગ, મગજ, કિડની, યુરો, કેન્સર, હાડકાં, plastic surgery, gastro, interventional radio, general surgery, સ્ત્રીરોગ, બાળરોગ, મેડિસિન, કાન નાક ગળું, દંતરોગ, મનોચિકિત્સા, ચામડી, ફેફસા, ફિઝિયોથેરાપીનો સમાવેશ થાય છે.
કેમ્પ સ્થળે આવીને નામ નોંધાવેલ હશે અને તપાસ થયેલી હશે તે દર્દીને મફત કેમ્પનો લાભ મળશે. પાછળથી કોઈ દર્દી કેમ્પના લાભ માટે યોગ્ય ઠરશે નહીં. કેમ્પ માટે સ્થળ ઉપર જ દર્દીનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે. ફોન ઉપર રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં. કેમ્પ સ્થળ પર ઉપસ્થિત ડોક્ટરોની સલાહ મુજબના તમામ પરીક્ષણ, દવા નિઃશુલ્ક કરવામાં આવશે, જેમાં X-ray, laboratory, sonography, 2D echo, CT scan, MRI, angiography વગેરે સહિતની પરીક્ષણનો સમાવેશ થાય છે. કેમ્પના દર્દીઓની વધુ તપાસ, નિદાન, સર્જરી, સારવાર ભુજની લેવા પટેલ હોસ્પિટલ તેમજ કેકે પટેલ હોસ્પિટલમાં જ થશે. તે બહારની સારવાર કેમ્પમાં સમાવિષ્ટ નથી. કેમ્પમાં આવનાર દર્દીઓએ જૂના રિપોર્ટ, ચાલુ સારવારની ફાઇલ, દવા વગેરે સાથે લઈ આવવું. કેમ્પમાં બાયપાસ એન્જિયોગ્રાફી, હાડકાં, કેન્સર, કિડની, ફેફસા, મગજ તથા અન્ય તમામ ગંભીર રોગોની સુપર સ્પેશિયાલિટી સારવારનો સમાવેશ થાય છે. નામ સાચું લખાય અને સિસ્ટમમાં રહે તે માટે ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, આધાર કાર્ડ સાથે રાખવું. વધુ માહિતી માટે 9723889297 અને 9104312022 પર સંપર્ક કરી શકાશે.
આવતી 29, 30 અને 31 ડિસેમ્બરે કચ્છી લેવા પટેલ સમાજ અસ્મિતા પર્વ ઉજવવા જઈ રહ્યો છે. અસ્મિતા પર્વ ઉજવવાના બે કારણો છે કે આપણે જે અત્યારે જગ્યા પર બેઠા છીએ એ સરદાર પટેલ વિદ્યા સંકુલ છે. આ સંકુલની સ્થાપના 1998માં, એટલે કે 25 વર્ષ પહેલાં સ્થાપના થઈ. આ કુમાર કેળવણીનું કેન્દ્ર છે, જેમાં માતૃશ્રી આરડી વરસાણી કુમાર વિદ્યાલય, શ્રી કચ્છી લેવા પટેલ કુમાર વિદ્યાધામ, ધનભાઈ પ્રેમજી ગાંગજી ભુડિયા કોમ્યુનિટી હોલ અને લાલજી રૂડા પિંડોલિયા રમતગમત સંકુલ જે આવેલું છે. તો આજે આ ભવ્ય માળખું જે સમાજે બનાવ્યું એની ખૂબ મોટી જે સિદ્ધિઓ છે, સફળતાઓ છે, એનો આનંદ ને ઉમંગ છે. તો એના રજત જયંતિ ઉજવણીનો આ કાર્યક્રમ છે. આ એક હેતુ છે. બીજો હેતુ કે અમારી દીકરીઓની જે સંસ્થા જે આજથી 35 વર્ષ પહેલાં જે સ્થાપના થઈ છે, એ જગ્યાની ફેરબદલી કરી અમારા જે દાતા છે સમાજના, એકલવી દાતાએ જે આખું જે સંકુલ જે બનાવી આપ્યું, એમાં આપણે કહીએ તો માતૃશ્રી મેઘભાઈ પ્રેમજી જેઠા, પ્રેમજી જેઠા ભુડિયા, કેશવલાલભાઈ કાનજી ભુડિયા, કાનજી પ્રેમજી ભુડિયા અને અરવિંદભાઈ કાનજી ભુડિયાની સ્મૃતિમાં આ પરિવારે સમગ્ર કન્યાનું જે સંકુલ જે બનાવી આપ્યું છે, કન્યા રતનધામ અને સુરત શિક્ષણધામ નામે ટપકેશ્વરી રોડ મધ્યે એમનું જે નિર્માણ થયું છે, એનો જે એમાં એ કાર્યનીમાં આપણે જોશું તો નર્સિંગ જે કોલેજ છે, પછી જ્ઞાનવેલી સ્કૂલ છે, દીકરીઓ માટેની કન્યા વિદ્યા મંદિર સ્કૂલ છે, એમનું છાત્રાલય છે, હોલ છે, ભોજનાલય છે. આ હવે જે આધુનિક માળખું જે બનાવ્યું છે એમનું જે લોકાર્પણનો કાર્યક્રમ છે એ 29, 30 અને 31 દરમિયાન કરવાનું આયોજન છે. લગભગ અંદાજિત આપણે એમ કહીએ કે 50એક કરોડના ખર્ચે જે એક આખું જે ભવ્ય સંકુલ છે એ બનાવ્યું છે અને એમાં હજુ ઘણા બધા વિકાસના કામો બાકી છે. એમાં સમજી લો કે અતિ આધુનિક રમતગમતનું સંકુલ, સિન્થેટિક મેદાનો, ઇન્ડોર સાથેના મેદાનો છે, એ ભવ્ય મેદાનો જે કચ્છનું એક નજરાણું હશે એ હજુ ભેટ થવાનું બાકી છે. આજે કાર્યક્રમના ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને આ પરિવારે જે એમએમપીજી હોસ્પિટલના જે અમારા દાતા ટ્રસ્ટી છે, નામકરણ દાતા ટ્રસ્ટી, એ સેવાભાવથી વરાયેલા છે. એમનું ખૂબ મોટું અમારા સમાજમાં, દેશ વિદેશમાં યોગદાન છે. એમની લાગણી છે કે આ ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે એની આ સ્મૃતિ યાદમાં, એમના પરિવારના યાદમાં કચ્છના તમામ જે લોકો છે એને રોગમુક્ત કરવા છે. વર્તમાનમાં કોઈ પણ એવી રોગે કરીને કોઈ તકલીફ હોય તો એનું નિદાન અને સારવાર માટે આ સંસ્થા તૈયાર છે. આમાં જે મુખ્ય બાબત છે, કે કે પટેલ હોસ્પિટલ અને એમએમપીજી હોસ્પિટલ માટે જે કંઈ સેવા સવલતો ઉપલબ્ધ છે એને ધ્યાનમાં રાખીને કચ્છના તમામ દર્દીઓની આમાં સારવાર થવાની છે. વધુમાં વધુ લોકો લાભ લે એના માટે ખૂબ પત્રિકાઓનું, લગભગ 1 લાખ પત્રિકાઓનું જે આ બધી વિગતો સાથે કયા રોગ, કયા ડૉક્ટર વગેરે આવવાના છે એનું ધ્યાનમાં રાખીને પત્રિકાનું વિતરણ થયું છે અને ખૂબ પ્રચાર થયો છે. મોટા બેનર્સ વગેરે લગાવવામાં આવ્યા છે અને આપ સૌ પણ આ કાર્યક્રમના હિસ્સો છો અને આપના માધ્યમથી તમામ કચ્છના લોકો સુધી આ માહિતી પહોંચે અને વધુમાં વધુ લોકો આવે એવો દાતાઓનો ભાવ છે કે આમાં કોઈ સેવામાં કોઈ બાંધછોડ આપણે નથી કરવાની. ગમે એટલા કચ્છના લોકો આવે એને આપણે ખૂબ આ રીતે સેવા કરવાની છે અને સવારે 8 વાગે જ આ કેમ્પની શરૂઆત થઈ જશે અને દાતા પરિવાર દ્વારા આનું ઉદ્ઘાટન થશે કેમ્પનું.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571, મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.